તો કપડવંજથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કપડવંજ તાલુકાના અલવા ગામે બે યુવકો પાણીના પ્રવાહમાં તણાયા છે. જી હા, ગામમાંથી પસાર થઈ રહ્યું હતું નદીનું પાણી અને આ નદીના પાણીના વહેણમાં કપડવંજ તાલુકાના અલવા ગામના બે યુવકો પાણીમાં તણાયા છે. તો રસ્તો પસાર કરી રહ્યા હતા આ બંને શખ્સો. આ બંને શખ્સોની ઉંમર લગભગ 15 વર્ષની હતી અને આ બંને 15 વર્ષના યુવકો નદીના પાણીના વહેણમાં તણાયા છે. તો ઘટનાને પગલે કપડવંજ ફાયર બ્રિગેડ, પોલીસ તેમજ મામલતદાર ઘટના સ્થળે દોડી આવ્યા. તો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીમાં તણાયેલા બંને યુવકોને શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો આ સાથે કપડવંજ ધારાસભ્ય રાજેશ ઝાલા ઘટના સ્થળે પહોંચ્યા.
નામ છે તમારું?
પરમાર કુલદીપસિંહ બાબુભાઈ.
કુલદીપસિંહ, શું ઘટના બની છે અલવા ગામમાં?
અલવા ગામમાં જે અમારા ખારું હોય નદી જાય છે, ત્યાં બે છોકરા તણાયા છે. તો અમે જાણ કરી પોલીસ સ્ટેશને, મામલતદારે, પ્રાંત સાહેબને અને પ્રમુખ સાહેબને. બધા અહીંયા અત્યારે આવી પહોંચે અને એમની શોધખોળ ચાલુ છે.
કેટલા ઉંમરના હશે?
ઉંમરમાં એક છોકરો 15 વર્ષ અને એક 14 વર્ષ.